ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પોરબંદરમાં 26 જેટલા યુવક યુવતીઓને યોગ ટ્રેનરની તાલીમ આપવામાં આવી હતી, જે પૂર્ણ થતાં ચેરમેન શીશપાલજી રાજપૂત દ્વારા એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના આ નવનિયુક્ત યોગ ટ્રેનરોને સર્ટિફિકેટ વિતરણ કરાયા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પોરબંદર જિલ્લાના એક્સ્ટ્રીમ જીમ ખાતે 2 માસની યોગ ટ્રેનરની તાલીમ આપવામાં આવી હતી. ત્યારબાદ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા લેવામાં આવતી પરીક્ષાઓ પાસ કરી હતી. તે ટ્રેનરોને એક્સ્ટ્રીમ જીમ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ સેવક ચેરમેન શીશપાલજી રાજપૂતના વરદ હસ્તે યોગ ટ્રેનરોને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે સૌરાષ્ટ્રના ઝોન કો-ઓર્ડિનેટર અનિલભાઈ ત્રિવેદી, એક્સ્ટ્રીમ ફિટનેસ કેર અને porbandar સ્પોર્ટ્સ યોગાસન એસોસિએશનના કોઓર્ડિનેટર કેતન કોટિયા, યોગ ફિટનેસ માર્શલ આર્ટ્સ એક્સપર્ટ્સ સૂરજ મસાણી, નિશા કોટિયા, મહેશ મોતીવરસ તથા એક્સ્ટ્રીમ ફિટનેસ કેર અને જીમના સભ્યોની વિશેષ ઉપસ્થિતિમાં યોગ ટ્રેનરોને સર્ટિફિકેટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તમામ નવનિયુક્ત 26 યોગ ટ્રેનરોને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેને સર્ટિફિકેટ આપી શુભેચ્છા પાઠવી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.